આ અમારા ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલના ચાલીસાના વ્રત સિંધી સમાજ દર વર્ષે રાખે છે અને આ ચાલીસાનું મહત્વ તમારી મનોકામના સંપૂર્ણ થાય છે અને ચાલીસ દિવસના વ્રત પૂર્ણ વ્રત નિમિત્તે આ જીવતી અને જાગતી જ્યોત છે. અને આ ભેરાણા સાહેબના આયોજન મંદિર કમિટી દ્વારા એકસો એકાવન ભેરાણાનું હતું, જેની જગ્યાએ સમાજની બહેનોનું, દીકરીઓનું જાગૃતતા એટલી કે બસો એક ભેરાણાની જે હાજરી થઈ છે અને હાજરા હુજુર ઝૂલેલાલ સાંઈના એક દર્શન થતા હોય એવો માહોલ બન્યો છે. અને કાલની પરમ દિવસ પૂર્ણવતી વ્રતની છે અને એમાં મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે, જેમાં આઠ થી દસ હજાર પરિવારો આમાં મહાપ્રસાદનો ભોજન લેશે અને અઢારે વર્ણના લોકો આ મહાપ્રસાદનો લાભ લે છે. જય ઝૂલેલાલ.
પ્રિયા આસવાણી. આજે અમારે છે ને એકસો એક એકસો આઠ ભેરાણા હતા, પણ અમારે હવે બસો એક ભેરાણા થઈ ગયા છે. અમે અમારા લીલાશાહથી રેલી કાઢીને અમે બેન્ડ વાજા સાથે ઝૂલેલાલ મંદિરમાં આવ્યા છીએ. અહીંયા અમે બધા ઝૂલે સાથે મળીને ઝૂલેલાલની આરતી કરી છે. હવે બધા અમે અહીં સિંધી છેદ કરશું, દાંડિયા રાસ લેશું અને પછી અમે લીલાશાહ વાડીએ સાથે મળીને નાસ્તો કરશું. અમારા અમારા ગુરુ, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન માટે.